મિત્રો, આજની વિડીયોમાં વાત થશે એચએમપીવીના લક્ષણો દેખાય તો શું કરશો, જાણો આ વિડીયોમાં. બ્રેકિંગ ન્યૂઝ, પરેશ ધાનાણીના ધરણા સામે આવ્યા છે. સુરતમાં ફેલાયો નવો વાયરસ. ટ્રાન્સફોર્મરની ચોરી, પચીસ દિનથી ગામમાં અંધારું. ગુજરાતમાં ઠંડીનો કહેર હજી પણ ઠૂંઠવાસો. અમદાવાદની શાળાઓ એચએમપીવીને લઈને સતર્ક કરી દેવામાં આવી છે. લેટર કાંડ મામલે ધાનાણીનું પ્રદર્શન યોજવામાં આવ્યું છે. ઉત્તરાયણ કરવા માટે ગુજરાત આવશે અમિત શાહ. એચએમપીવીમાં શું લોકડાઉનની જાહેરાત થઈ છે? ફ્લાવર શોમાં પહેલીવાર ચિત્ર સ્પર્ધાનું આયોજન અને તિરુપતિ દુર્ઘટના પર રાહુલે દુઃખ વ્યક્ત કર્યું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. તિરુપતિ મંદિરમાં ટોકન લેતી વખતે થયેલ દુર્ઘટના પર સાંસદ રાહુલ ગાંધીએ દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે એક્સ ઉપર લખ્યું છે કે તિરુપતિમાં થયેલી નાસભાગ અંગે અત્યંત દુઃખી છું. શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે મારી સંવેદના. હું બધા ઘાયલોને ઝડપથી સ્વસ્થ થવાની કામના કરું છું. હું કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોને આ મુશ્કેલ સમયમાં શક્ય તમામ સહાય પૂરી પાડવા માટે વિનંતી કરું છું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્લાવર શોમાં પહેલીવાર ચિત્ર સ્પર્ધાનું આયોજન. આ ચિત્ર સ્પર્ધામાં સાતસોથી વધારે લોકોએ ભાગ લીધો, જેમાં C N College Fine Arts, I P Mission School, Amrit Jyoti, Narol Gujarati School number બે, એનઆઈડી સહિતના વિવિધ સ્કૂલના બાળકોએ સ્કલ્પચર, ફૂલો પર ચિત્ર દોર્યા હતા. પ્રથમ ક્રમે આવેલાને પચીસ હજાર, બીજા નંબરે પંદર હજાર અને ત્રીજા નંબરને દસ હજારનું ઇનામ આપવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એચએમપીવી શું લોકડાઉનની જાહેરાત થઈ છે? દેશમાં એચએમપીવી વાયરસથી સંક્રમિત દર્દીઓની સંખ્યા નવ ઉપર પહોંચી ગઈ છે. આ માહોલમાં ઇન્સ્ટાગ્રામ પર એક યુઝર્સે પીએમ મોદી અને વાયરસના ફોટા સાથે લખ્યું છે કે ફરી એકવાર લોકડાઉન લાગી જશે. ભારતમાં એચએમપીવી વાયરસનો પહેલો કેસ જોવા મળ્યો. આઠ મહિનાના બાળકને ચેપ લાગ્યો. જો કે આવું કંઈ થવાનું નથી, કારણ કે WHO અને કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે પહેલેથી જ કહ્યું છે કે આ વાયરસ બે હજાર એકથી હાજર છે અને ચિંતા કરવાની કોઈ વાત નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરાયણ કરવા ગુજરાત આવશે અમિત શાહ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉત્તરાયણ કરવા માટે ગુજરાત આવશે. ચૌદ, પંદર અને સોળ જાન્યુઆરી અમદાવાદ, ગાંધીનગર, માણસા કાર્યક્રમમાં હાજરી આપશે. મળતી માહિતી પ્રમાણે ચૌદ જાન્યુઆરી રાણીપ, સાબરમતી, થલતેજમાં પતંગ ચગાવીને ઉત્તરાયણની ઉજવણી કરશે. પંદરમી જાન્યુઆરીએ કલોલમાં જાહેર કાર્યક્રમમાં હાજરી આપશે. સોળ જાન્યુઆરીએ માણસામાં કરોડોના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરનાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લેટરકાંડ મામલે ધાનાણીનું પ્રદર્શનનું આયોજન. અમરેલી લેટરકાંડમાં મામલે પરેશ ધાનાણીએ ઝંપલાવ્યું છે. હવે તેઓ પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે ચોવીસ કલાકના ઉપવાસનું આયોજન. ધાનાણી સવારે દસ વાગ્યાથી ઉપવાસ ઉપર ઉતર્યા હતા. તેઓ રાજકમલ ચોકમાં ઉપવાસ કરવાની સાથે પ્રદર્શનનું પણ આયોજન હતું. ખાસ કે પાયલે મેડિકલ ચેકઅપ કરવાનો ઇનકાર કર્યો છે. ધાનાણી પાયલને માર મારવા મામલે એસપી સહિતના પોલીસકર્મી સામે ડીજીપીને ફરિયાદ પણ કરવાનું આયોજન છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદની શાળાઓ એચએમપીવીને લઈને સતર્ક કરી દેવામાં આવી છે. એચએમપીવી વાયરસની ગુજરાતમાં એન્ટ્રી થતાં તંત્રમાં ભારે દોડધામ જોવા મળી છે. તંત્ર દ્વારા લોકોને સાવચેતી રાખવા માટે અપીલ કરવામાં આવી છે. ત્યારે અમદાવાદની તમામ શાળાઓમાં બાળકોને સોશિયલ ડિસ્ટન્સિંગથી બેસાડવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. આ સાથે સંચાલકો દ્વારા વાલીઓને મેસેજ કરીને સૂચના અપાઈ છે. બાળકોને શરદી, ખાંસી જેવા લક્ષણો દેખાય તો શાળાએ ન મોકલવો અને બાદમાં પરીક્ષા પણ આપી શકાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ઠંડીનો કહેર હજી પણ ઠૂંઠવાશો. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં ઠંડીનો કહેર હજુ પણ જોવા મળશે. આગામી દિવસોમાં હજુ પણ ઠંડી વધશે. નલિયામાં રાત્રે ત્રણ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું હતું. રાજકોટમાં સાત પોઈન્ટ ત્રણ, કંડલામાં આઠ પોઈન્ટ એક, અમદાવાદમાં બાર પોઈન્ટ એક, ગાંધીનગરમાં નવ પોઈન્ટ બે, ડીસામાં આઠ પોઈન્ટ આઠ, સુરતમાં પંદર પોઈન્ટ પાંચ, દ્વારકામાં તેર પોઈન્ટ આઠ અને ઠંડીની સાથે પવન દસ કિલોમીટરની ઝડપે ફૂંકાશે. ઉત્તર પૂર્વના પવનને લીધે ઠંડીનું જોર રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રાન્સફોર્મરની ચોરી, પચીસ દિવસથી ગામમાં અંધારો. યુપીના બદાયુ જિલ્લાના સોરહા ગામની અજીબો ગરીબ ઘટના સામે આવી છે, જેમાં ચોરોએ આખા ગામને વીજ પુરવઠો પૂરા પાડતા ટ્રાન્સફોર્મરની ચોરી કરી છે, જેના કારણે ગામના લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. છેલ્લા પચીસ દિવસથી કડકડતી ઠંડીમાં અંધારામાં રહેવા માટે લોકો મજબૂર બન્યા છે. ચોરી બાદ વીજ વિભાગ અને પોલીસે તપાસ હાથ ધરી છે. આ ઘટનામાં બોર્ડની પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલી પડી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં ફેલાયો નવો વાયરસ. સમગ્ર દેશમાં એચએમપીવી વાયરસનો ખોફ ફેલાયો છે. હવે સુરત પ્રાણી સંગ્રહાલયના પ્રાણીઓમાં વાયરસ ફેલાયો હોવાના સમાચાર છે, જેમાં H five N one virus પ્રાણીઓમાં ઝડપથી ફેલાઈ રહ્યો છે. ઉપરાંત નાગપુરમાં પણ પ્રાણીઓમાં H five N one virus ફેલાતા ત્રણ વાઘ અને એક દીપડાનું મૃત્યુ થયું છે. એચએમપીવી વાયરસના ડર વચ્ચે એચ ફાઇવ એન વન વાયરસે પ્રાણીઓ માટે ચિંતા વધારી છે. ખાસ કે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીએ દેશના તમામ ઝૂ માટે માર્ગદર્શિકા પણ જાહેર કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પરેશ ધાનાણીના ધરણા.
ચોવીસ કલાક માટે નારી સ્વાભિમાન આંદોલનની શરૂઆત કરીને પરેશ ધાનાણીએ ધરણાનો શુભારંભ કર્યો. અમરેલી હવે રાજકારણનું એપિસેન્ટર બની ગયું છે, જેમાં અમરેલી ધારાસભ્ય કૌશિક વેકરિયાને બદનામ કરવાના લેટરકાંડ મામલે રાજકારણ ગરમાયું છે. ધરણા પ્રદર્શનમાં ધાનાણીની સાથે પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા અને કોંગ્રેસના નેતાઓ પણ જોડાયા હતા. પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. લેટરકાંડ મામલે હાઈકોર્ટમાં પિટિશન પણ દાખલ થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એચએમપીવીના લક્ષણો દેખાય તો શું કરશો? ઉધરસ અથવા તો છીંક આવે ત્યારે મોઢું અને નાક રૂમાલ અને ટીશ્યુથી ઢાંકો. નિયમિત રીતે હાથ સાબુ અને પાણીથી ધોવા કે સેનિટાઈઝર વાપરો. ભીડભાડવાળા સ્થળોથી દૂર રહો અને ફ્લૂથી પીડિતથી અંતર રાખવું. તાવ, ઉધરસ કે છીંક આવે તો જાહેર સ્થળો પર જવાનું ટાળો. શ્વસનને લગતા લક્ષણો હોય તો ઘરમાં જ રહેવું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.